એક જણો એક જણો પોસ્ટ ઓફિસે ગયો. પોસ્ટ ઓફિસ સાહેબ, પોસ્ટ ઓફિસે જઈને ફરિયાદ લખાવી કે બેન ગયા, બેન પોસ્ટ ઓફિસે જઈને ફરિયાદ લખાવી મારો પતિ ખોવાઈ ગયો. એટલે પોસ્ટ ઓફિસ વાળા ખીજાણા કે બેન આ પોસ્ટ ઓફિસ છે, પોલીસ સ્ટેશન નથી. એ ફરિયાદ ખોવાણા હોય તો પોલીસ સ્ટેશને લખાવો. તા કે એકવાર ખોવાણા હતા ને તો પોલીસ સ્ટેશને લખાવી છે તો એ તો હાશે ને ગોતી આવ્યા હતા. હવે સમજાય જયારે દાંત કાઢજો સાહેબ, તારે ઘડીક જવાનું નથી ક્યાંય. હા, તારા ટીચર છે નામ શું છે? સંજયભાઈ. એ તમને ભણાવે, પણ ચોથામાં સંજયભાઈ નહોતા ભણાવતા. એ કોણ ભણાવતું હતું? શું નામ હતું? હું સાચો ને? હે, આમ આમ બધાને સામું માથું હલાવો. હું સાચો ને? કારણ કે હું હું બાળકોને પૂછું ને તમારું નામ શું, એ નામ બોલે ને એની ઉપર મને ખબર પડી જાય કે એને કોણે ભણાવ્યા. બહેનોએ ભણાવ્યા હોય ને, એના ટીચર બેન હોય ને, એ બાળકમાં વિવેક બહુ હોય એટલે એ કીધું કરે છે. એને આપણે પૂછ્યું શું નામ કીધું? કેટલું સરસ નામ છે, તુહીન. તુહીનને તાળીઓથી વધુ, પણ મને કેટલું વિવેકથી કહે તુહીન તુહીન. એની ઉપર ખબર પડી કે એને બેન ભણાવે છે. નગર પૂછીએ હું નામ તારું? ભૂરો સાહેબ ભણાવતા હોય. આપણે કે અહીંયા નથી આવવું. પણ સરસ વિવેકથી પાંચમામાં આવ્યો છે. આમ તો પેલું બીજું બે જ ભણ્યા આવીશું ને કાયદેસર, પછી ત્રીજા ચોથામાં તો આપણે એમ જ આવ્યા. આપણે જો આ કોરોનામાં કેવું છે બોલો, સાહેબોને અભિમાન હતું કે અમે ભણાવીએ તો જ પાસ કરાય, પાસ થાય. એને બદલે વગર ભણાવ્યા બબે વર્ષ પાસ કરવા પડ્યા. વધાવ્યો સાહેબોને, શિક્ષકોને તાળીઓથી વધાવો. કારણ કે સાહેબ શિક્ષક આપણો ગુરુ છે, શિક્ષક આપણા ભગવાન છે, શિક્ષક એ પણ આપણા ગુરુ છે, એ શિક્ષણ આપે છે, બરોબર. આ કોરોનામાં હારા હારાની સાહેબ પરીક્ષા થઈ ગઈ. જે ચંદ્ર ઉપર જવાની વાતો કરતા હતા ને એ ચોકમાં નહોતા નીકળી શકતા. હે હા, તમને હકીકત કહું, જેને પોતાના પરિવારનું અભિમાન હતું કે અમે હાથ હાથ ભાઈઓ છે, કોના બાપની તાકાત તમારે હામું કોઈ જોઈએ કે હગા બાપના ખબર કાઢવા ન જઈએ ક્યાં. પરિવારનું અભિમાન ટળી ગયું સાહેબ. એટલે કાંઈ ખોટો અભિમાન ને ગૌરવ અભિમાન કરવાનું જ નહીં, એકલા જ જીવીએ છીએ, નક્કી જ રાખવાનું. જો જન્મે આપણે લેવાનું, ભણવા આપણે જવાનું, બરોબર ને? તુહીન તુહીન સાંભળજે હો. હા, આ સ્પેશિયલ તારા એક માટે હું બોલું છું, તું મારો પ્રમુખ શ્રોતા છો. જો આપણે જન્મ આપણે લેવાનો, થોડુંક અઘરું લાગશે આ શબ્દ, પણ સાહેબ પુરુષાર્થ કર્યા વગર કાંઈ મળતું નથી. મા પાસે દૂધ જોતું હોય ને તોય ઘોડિયામાં એ માટે રડવું પડે છે ને ઊંચા હાથ કરવા પડે છે, ત્યારે માં ખોળામાં લે છે સાહેબ. તમારે કાંઈક તો પુરુષાર્થ કરવો જ પડે સાહેબ, એમણામ કાંઈ નહીં મળે તો. અને પછી ભણવા જાય, સારા માર્ક લેવા માટે મહેનત કરવી પડે, એ આપણે જ કરવી પડે. જન્મ આપણે લેવાનો, મોટું આપણે થવાનું, ભણવા આપણે જવાનું, ભણવા આપણે જવાનું, નોકરી આપણે કરવાની, છોકરા આપણે મોટા કરવાના, છોકરાને પરણાવવા આપણે જવાનું. સાહેબ બહુ લાંબી વાત છે, પણ છેલ્લી વાત કહી દઉં, એમાં આખી વાતનો શેડો આવી જાય, સમજાય એના માટે પ્રણામ. સાહેબ છેલ્લે મરી આપણે જ જવાનું, આપણી હાટું કોઈ મરવાનોય નથી દોસ્ત. ખાલી વાતો થાય, ગમે ત્યારે બોલાવી લેજો, ગમે ત્યારે અમને ફોન કરજો ને, એની જરૂર હોય તેથી જ મારા દીકરાને ફોન ન લાગે. નહીં નહીં દોસ્ત, જીવન અહીંયા આપ્યું છે ને, ગાયુમાં સંતોમાં આપ્યું છે ને, એ એક હોને ચાલીની સ્પીડમાં જતા હશો ને, અને કદાચ ટાયર ફાટ્યું હોય ને, પણ તમારો વાળ વાકો ન થવાય. આ તેત્રીસ કોટી દેવની કૃપા થઈ જાય ને, સંતોની કૃપા થઈ જાય ને, તો તમારો વાળ વાકો ન થાય. બાકી તો સાહેબ આ આ મને હમણાં આગળ અમે ગાડીમાં આવતા હતા, આપણા એસપી સાહેબ ક્યાં ગયા? નીકળી ગયા? હા, એસપી સાહેબ નીકળી ગયા, કારણ કે એ તો ટેમ ટુ ટેમ એને જવું પડે. અને એસઆરપી ના પોતે શું કહેવાય સેનાપતિ છે. હું ગાડીમાં આવતા ત્યારે મેં રસ્તે વાત કરી, મને કે mayabhai, કારણ કે આ વિસ્તારમાંથી અમેરિકામાં ઘણા માણસો, બરોબર, હમણાં મારો મહેસાણા પાસે પ્રોગ્રામ હતો, એ તો આખા ગામમાં ઘર દીઠ એક એક જણા અમેરિકા છે. તો અમેરિકા પ્રોગ્રામ કરીને આવ્યા ત્યારે મને પૂછેલું ઇન્ટરવ્યુમાં, મને કે તમને અમેરિકામાં અને ભારતમાં ફેર શું લાગે? ત્યારે સાહેબ મેં સાથી ઠોકીને કીધું કે અમેરિકા એ કર્મની ભૂમિ છે, ત્યાં કર્મ કરવું જ પડે. અને કહેવાય ગયો મારો ભારત દેશ છે ને એ કેવલ ધર્મની ભૂમિ છે. અહીંયા ધર્મ રહેશે, ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખોરતાર, તારા ધર્મ ઉપર વિષમભર હવે રાખ ને તું રાણ. આ ધર્મની ભૂમિ છે સાહેબ, આ કર્મની ભૂમિ. આ કર્મ કરવું જોવે, પણ પરિવારમાં એક જ જણો કર્મ કરે ને એક જ જણો રળતો હોય ને તો આખું ઘર ટેસડા કરતું હોય. હું મારા છોકરાઓને કહું સાહેબ, મારા છોકરાઓને કહું છું કે જી ભર કે ખર્ચ કર મેરે બચ્ચે, જી ભર કે ખર્ચ કર મેરે બચ્ચે. હું આમ જીવતો છું ત્યાં સુધી તમે હરીફરી લ્યો, હું જોઈ લઉં તમે કેટલી સ્પીડમાં ગાડી હાકી શકો, પણ વિવેકમાં એમ ભૂલ આવે તેથી ભાંગી નાખો. ઠપકો તો આવવો જ ન જોવે સાહેબ, માણસના પેટનું થઈને જીવવાનું, નો વાઈડાય. યુવાન, તમે યુવાનનો પરિચય શું? એનો વિવેકી યુવાનીનો પરિચય છે. આ દેશનો યુવાન ગાડી લઈને જતો હોય તો એમ આમ લાગવું જોઈએ, લાઈન સર હાલ્યો જતો હોય, એક સેલ્યુટ કરવાનું મન થાય. કાવા ઘણા તો હોન્ડા લઈ નીકળે, આપણે એમ થાય કે આને આને મરવાનું એટલી બધી ઉતાવળ શું છે આ રોયાને? ઢફ એટલું જ થાય. આમ કરીને એટલું કરીને સામે જો ડમ્ફરી આવી ગયો, ઢફ એટલું થાય, પછી તો પોસ્ટમોર્ટમ જ કરવાનું રહે. નહીં, વિવેક વિવેક. પણ હું કહું છું, જી ભર કે ખર્ચ કર મેરે બચ્ચે, મેં અકેલા કાફી હું કમાને કે લીએ. આપણો ઈશ્વર છે ને, આપણા આખા બધા માટે કાફી છે ભલામણા. આપણો મહાદેવ કાફી છે, આપણો શંકર કાફી છે, આપણો રામ કાફી છે અને આપણો કૃષ્ણ કાફી છે. અને સાહેબ, ભારત દેશ કેવો છે, જેવો તેવો ભગવાન આ દેશે પસંદ નથી કર્યો. ભારતે આ દેશના ભગવાનને કોઈ ખીલા ધરબી દે લાકડા રે રામ રામ કરો. હે, તમે કલ્પના તો કરો, આપણી માં અંબા વી ભુજાળી, એક એક હાથમાં શસ્ત્ર છે. જેવો તેવો દેવ પસંદ નથી કર્યો. અરે જેવો તેવો સાધુ પસંદ નથી કર્યો. આ સંતોને તમે શું સમજો, એ એ માળા ભજે છે, પણ સાંભળી લેજો, સમય આવ્યો હોય ને તો માળા મૂકીને ભાલા લેવા હોય ને તોય મારા ભારત વર્ષના અખાડા લઈ લે, એમાં કાંઈ શંકા ને સ્થાન નથી. તરત કે આજા બચ્ચો આજા. હે બે, તું ક્યાં ભાગ્યો, તું ક્યાં ભાગ્યો, તું બીમા, તું ભાગ્યો ને ક્યાં? પણ સાંભળી જો, વાત એ છે, તો આ પૈસા ઉડાડવા આવી છે. હા, પૈસા પૈસા ઉડાડવા. હા, આ દેશે ભલે એને જવા ગયો, જવા ગયો એમ કે પછી બેહવું હોય સામે, એમ કાંઈ એ કાંઈ શરમાઈને થોડો ભાગ્યો, એ મોજ કરીને વયો ગયો. અને એ એ તો યાદીમાં રહે. એ એ જવાન થાય તેથી ફોટો દેખાડશે કે માયાભાઈનો પ્રોગ્રામ હતો તેથી હું અવડો હતો ને સ્ટેજ માથે બેઠેલો. અને અને ભાઈ એ તારા લગ્નમાં ડાયરો કરાવજો. હા, અત્યારથી બુક કરી લેજે, તેથી મારા પંદર લાખ રૂપિયા હશે પેમેન્ટ. હા, લગ્નમાં લગ્નમાં તો પેમેન્ટ થાય ને બાપુ, ત્યાં થોડો ગાયો હાટું પ્રોગ્રામ છે. હા, હજી અત્યારે સો હાથ તો હું ખખેરી લઉં. મારા હમ લોકડાઉન પછી, કોરોના પછી નક્કી જ કર્યું, મફત ક્યાંય જવું જ નહીં, ગાયું સિવાય, સંતો સિવાય હો બાપુ. હા, બાકી ક્યાંય નહીં. કોરોના પછી નક્કી કરી લીધું, હાવ ખોટું વાયડ્યું થાવું નહીં.